નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, એનું મહત્વ અને એના મર્મને સમજવા માટે વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરીને વિડીયોનો સંદેશ છે આપના સુધી અમે ક્લિયર પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો ચાલો જઈએ આજની આ વાર્તા તરફ. મિત્રો, આ વાર્તા એ વિશ્વના તમામ જે શિક્ષકો, કોઈ પણ સ્નાતક લેવલ સુધી જે કોઈ શિક્ષક છે એ તમામ શિક્ષકોના જીવનને સમર્પિત આ વાર્તા છે. મિત્રો, એક નાનકડું એવું ગામ અને ગામડાની અંદર પાંચમા ધોરણની સ્કૂલની અંદર જ્યારે વેકેશન ખોલવાનો સમય હતો ત્યારે એક નવા શિક્ષક છે એમની બદલી થઈ અને એ ગામમાં આવવાના હતા અને એ શિક્ષકને આવવાનો ઇંતજાર સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ કરી રહ્યા હતા. આ બાજુ એ વિદ્યાર્થીઓનો જે ઇંતજાર છે એ શિક્ષિકા પણ કરી રહ્યા હતા અને 11 વાગ્યાનો બરાબર સમય થયો અને એક શિક્ષિકા છે એ સ્કૂલની અંદર આવે છે અને બે જેવો જ બેલ પડે છે તો બેલ પડતાની સાથે ક્લાસની અંદર આવે છે. ક્લાસની અંદર જે બાળકો વિદ્યાર્થીઓ છે એ શિક્ષિકા બેન એટલે કે જે ટીચર છે એમને મળવા માટે ઉત્સાહિત હતા અને શિક્ષિકા પણ પોતાના જે બાળકો છે નવા ક્લાસના એમને મળવા માટેને ઉત્સાહિત હતા. શિક્ષિકા છે એ ક્લાસની અંદર પ્રવેશ કરે છે અને જેવો જ પ્રવેશ કરે છે એ સાથે બધા જ બાળકો છે એમનું ખૂબ હર્ષભેર સ્વાગત કરે છે અને થોડી ક્ષણની અંદર જે શિક્ષિકા છે એ બધાને સ્થાન લેવા માટે એટલે બેસવા માટે કહે છે. ત્યારબાદ ક્લાસની અંદર પહેલા જે શિક્ષક છે એમણે પોતાનો પરિચય આપ્યો અને પછી ધીમે ધીમે દરેક એક પછી એક બધા બાળકો છે એમનો પોતાનો પરિચય આપતા હતા અને આ રીતે બધાનો પરિચયની આપલે થતી હતી. પરંતુ વચ્ચેની બેન્ચમાં બેસેલો એક બાળક છે એ એકદમ સુમસામ બેઠેલો હતો. મેલા ઘેલા કપડાં, કપડાની અંદર વાસ મારતા હતા, માથું વળેલું ન હતું, વાળ પણ અસ્તવ્યસ્ત હતા અને ચહેરા પર એકદમ માયુસી છવાયેલી હોય અને એકદમ નિરાશ થયેલો એક છોકરો છે એ ક્લાસની અંદર બેઠો હતો. આ ટીચરને એક છોકરા ઉપર નજર ગઈ એટલે ટીચરને પહેલા તો એમનો દેખાવ જોઈ અને એમના પ્રત્યે અરુચિ ઊભી થઈ એટલે કે સૂગ ચડી, પરંતુ ટીચર કંઈ બોલ્યા નહીં અને થોડી વાર એમની સામું જોયા કર્યા. સામે બાળક છે એ પણ કંઈ બોલતું નથી અને કંઈ પણ પ્રતિક્રિયા આપતો નથી, એટલે ટીચરને પહેલી જ નજરમાં એ બાળક પ્રત્યે ખૂબ અભાવો થઈ ગયો. અને પછી તો સમય જતા ધીમે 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 કરતા એમનો ક્લાસ છે એ ચાલુ થયો. પછી તો રોજ બરોજનું થયું. ટીચર છે એ કોઈ દિવસ આ બાળકને ન બોલાવે અને બાળક છે એ ટીચરને ન બોલાવે અને બાળક છે એ સાવ સુમસામ બેસી રહે અને એમના જે હોમવર્ક છે, ગૃહ કાર્ય છે, લેસન છે એ પણ જોવા માટે કોઈ ત્યાં તસદી લઈ નહીં અને ધ્યાન ન આપે અને બાળક છે એ પણ વ્યવસ્થિત પોતાનું હોમવર્ક છે એ કરતો ન હતો અને સમયમાં પણ અસ્તવ્યસ્ત રહેતો હતો, શાળાએ પણ સમયે ન આવતો હતો.
ધીમે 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 કરતા સમય વીતતો ગયો અને ઘણા સમય પછીની વાત છે, એટલે એકવાર ટીચર છે એમને ખીજાઈને બોલ્યા, છતાં પણ બાળકમાં કોઈ સુધારો આવતો ન હતો. અને પછી તો ટીચરે પણ એવું નક્કી કર્યું કે એનું હોમવર્ક છે એ તપાસવાનું બંધ કરી દીધું. એમનું પેપર છે એ જ્યારે પરીક્ષાની બાદ ચેક કરવામાં આવે તો સૌપ્રથમ પહેલા જ ઝીરો શૂન્ય મૂકી અને પછી જ પેપર તપાસે, પછી અંદર માર્ક્સ આવ્યા હોય, લખેલું હોય એ પણ નહીં જોવાનું, પહેલા જ ઝીરો મૂકી દેવાનો. એટલે આમ કરી અને એ બાળક છે એમને એકદમ વર્ગમાંથી અલગ કાઢી અને તારી મૂકવામાં આવ્યો હતો. પરંતુ સમયને અનુરૂપ એકવાર ટીચરને એમ થયું કે આ બાળક આવું કેમ છે, એ એમને જાણવાની જિજ્ઞાસા થઈ. એટલે એ બાળકે, એ ટીચર છે એમણે એ બાળકની જે પહેલા ધોરણની ફાઇલ હતી, એમનું જે પ્રોગ્રેસ કાર્ડ હતું એ કાર્ડ લઈ અને એમણે ચેક કર્યું અને જોયું તો એમાં લખેલું હતું કે આ બાળક છે એ ખૂબ જ હોશિયાર છે, એકદમ નીતિમત્તાવાળો બાળક છે, સ્કૂલે પણ નિયમિત રીતે આવે છે અને એકદમ શાંત અને સરળ સ્વભાવનો છે અને બાળક છે એ ભણવાની અંદર ખૂબ સારા માર્ક્સ લાવે છે. એટલે ટીચરને વધારે ઉત્સુકતા જાગી. એટલે ટીચર એમના જે બીજા, ત્રીજા, ચોથા ધોરણના જે કોઈ રિપોર્ટ કે પ્રોગ્રેસ કાર્ડ હતા એ બધા ઘરે લઈ ગયા અને રવિવારના દિવસે એમને શાંતિથી વાંચ્યું. તો બીજા ધોરણના ક્લાસના જે ક્લાસ શિક્ષક હતા એમણે પણ વર્ષના અંતે બાળકનો જે પ્રતિભાવ અને જે રિઝલ્ટ એમાં આપ્યું હતું, એમાં લખેલું હતું કે શાંત અને કોમળ સ્વભાવ, અતિ નિયમિત સમયસર સ્કૂલ પર આવવાવાળો, એકદમ હોશિયાર બાળક અને ખૂબ સારા માર્ક સાથે પાસ થયેલો હતો. ત્યારબાદ ટીચરને વધારે પડતી ઉત્સુકતા જાગી એટલે એમણે ત્રીજા ધોરણનું પરિણામ જોયું અને ત્યારબાદ ચોથા ધોરણનું પણ પરિણામ જોયું. તો જેમ પરિણામ જોતા ગયા એમ ચાર ધોરણ સુધી બાળકની વર્તણૂક, એટલે કે બાળકનું જે સ્કૂલમાં જે એમનો સ્વભાવ, એમનું બિહેવ, એમનું જે કાર્ય છે એ ખૂબ જ સુંદર હતું અને સારા માર્ક્સથી પરિણામ પણ આવેલું હતું. પરંતુ આ પાંચમા ધોરણનું જે પરિણામ જોયું, પાંચમા ધોરણમાં જે બાળકનું બિહેવ જોયું તો એ પહેલા ચાર ધોરણના જે સમય હતો અને જે વર્તન હતું એના કરતા એકદમ વિપરીત પરિસ્થિતિમાં અત્યારે બાળકની પોઝિશન હતી. એટલે ટીચરને કંઈક નવાઈ લાગી અને ટીચરને એમ થયું કે આ બાળકની આવી પોઝિશન કેમ થઈ, આવી પરિસ્થિતિ કેમ થઈ? એ વિચારવા માટે એમને બીજે દિવસે જ્યારે ક્લાસની અંદર આવે છે, ક્લાસની અંદર આવતાની સાથે જ એ બાળકની નજીક જાય છે. જે કાયમિક માટે બાળક પ્રત્યે રુચિ હતી, બાળકની સામે પણ જોવા નતા માંગતા, એ શિક્ષક આજે બાળકની બાજુમાં જાય છે. બાજુમાં જઈ અને એમના માથા ઉપર હાથ મૂકે છે. જેવો આ બાળકના માથા ઉપર હાથ મૂકે છે એટલે બાળકની અંદર એક અલગ પ્રકારનો ચમત્કાર થાય છે અને બાળકના ચહેરા ઉપર છે એ જે માયુસી ચહેરો હતો એની જગ્યાએ ખૂબ જ સ્મિતભર્યો અને હાસ્યભર્યો પોતાનો ચહેરો થઈ ગયો અને બાળકનો પ્રતિભાવ છે એ ધીમે ધીમે બદલાવા લાગ્યો. ત્યારબાદ ટીચરે એમને પૂછ્યું કે બેટા, તારા 1 થી 4 ધોરણના જે કંઈ ગૃહ કાર્ય અથવા તો તારા જે પ્રોગ્રેસ કાર્ડ એટલે કે રિપોર્ટ કાર્ડ છે એ તો ખૂબ સુંદર હતા, તું હોશિયાર હતો, નિયમિત હતો અને આ પાંચમા ધોરણથી આવી તારી પરિસ્થિતિ કેમ થઈ? અને ત્યારે બાળકે એમને વાત કરી કે સાંભળો મેડમ, મારા પિતા છે એમનું અવસાન થયેલું છે અને મારા જે મમ્મી છે એ મને છોડી અને બીજા કોઈ ઘરે જતા રહેલા છે અને હાલમાં અત્યારે હું અને મારા દાદીમાં બે જ ઘરે રહીએ છીએ. દાદીમાં પણ વૃદ્ધ થઈ ગયા છે, ઘરમાં કોઈ કમાવા વાળું નથી અને ઘરની જે તમામ જવાબદારી, તમામ જે પરિસ્થિતિઓ છે એ મારા ઉપર છે અને દાદીમાની પણ અત્યારે હાલ સેવા ચાકરી મારે કરવી પડે છે. આ બધું જ છે એ કરી અને પછી હું સ્કૂલે આવું છું. એટલે ટીચર તો ચોધાર આંસુએ રડવા લાગ્યા એમની જે વાત સાંભળીને કે ઓહો, આ બાળકની ખરેખર પરિસ્થિતિ કંઈક અલગ હતી અને હું એમના વિશે કંઈક અલગ વિચારતી હતી. પછીથી તો બાળકને એમના માથા ઉપર હાથ ફેરવ્યો અને બાળકને ખૂબ વાલથી બધી વાત કરી અને જેવો જ બાળકના માથા ઉપર હાથ ફેરવી અને વાલથી વાત કરવા માંડ્યા એટલે બાળકને એમની માતા છે યાદ આવી જાય છે અને એમના પિતા પણ યાદ આવી જાય છે. અને ઘણા વર્ષ પછી મતલબ એમના માથા ઉપર કોઈએ પ્રેમ ભર્યો અથવા તો સ્મિત ભર્યો હાથ મૂક્યો અને બાળકનું જીવન છે એ આખું પરિવર્તિત થઈ જાય છે અને ધીમે ધીમે એ બાળક છે એ ખુશ થવા માંડે છે. પરંતુ વર્ષના અંતે જ્યારે તહેવાર આવે છે અને શિક્ષકને બધા બાળકો દ્વારા કંઈક ભેટ આપવાની આવે છે ત્યારે બધા બાળકો છે એ માર્કેટમાંથી કંઈક ને કંઈક નવી વસ્તુ ખરીદીને લાવે છે. પરંતુ આ બાળક તો ખૂબ ગરીબ પરિસ્થિતિ હતી, એમની પાસે કોઈ વ્યવસ્થા ન હતી. એટલે બાળકે હાથની અંદર એક ભૂલા કલરની એક કોથળી અને પડીકું વાળેલું અને પડીકું છે એ ટીચરના હાથમાં ભેટ સ્વરૂપે આપે છે. ટીચર જ્યારે ખોલે છે તો અંદરથી દરિયાના જે શંખલા હોય એ શંખલાને દોરાની અંદર પરોવી અને એક બ્રેસલેટ, હાથમાં પહેરવાનું બ્રેસલેટ બનાવેલું હોય છે. ટીચર જોઈ અને ખૂબ ખુશ થઈ જાય છે, કારણ કે બીજા બધા જે લાવેલી વસ્તુ હતી બધી મોંઘી હતી, માર્કેટમાંથી લાવ્યા હતા, પણ એ વેચાતી લાવેલી હતી. જ્યારે આ બાળકે આપેલી જે ગિફ્ટ, જે ભેટ છે એ દિલથી બનાવેલી, પોતાની મહેનતથી બનાવેલી અને પોતે છે એ પોતાની હોશિયારી અને બુદ્ધિથી બનાવેલી હતી. એટલે કે સૌથી વધારે એમને પસંદ આવી અને લાગણીશીલ થઈ ગયા. ધીમે ધીમે આ વાતને સમય જતો જાય છે, બાળક છે તે આગળના ધોરણમાં અભ્યાસ કરતો જાય છે. પછી બાળક છે એના જીવનમાં આખે આખો બદલાવ આવી જાય છે અને બાળક ખૂબ વ્યવસ્થિત રીતે ભણવા મળે છે, કારણ કે બાળક સમજી ગયો કે આ શિક્ષક છે એમને મા બાપનો પ્રેમ આપવા મળ્યા હતા અને બાળકનું જીવન પરિવર્તિત થઈ ગયું હતું. ધીમે ધીમે બાળક છે એ 10મા ધોરણની અંદર આવે છે અને ખૂબ સારા ટકાવારી સાથે પાસ થાય છે. પછી બાળક છે ત્યાંથી ઉચ્ચ અભ્યાસ માટે બહાર જાય છે. તો 12મા ધોરણનું જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે બાળક છે, આ છોકરો છે, એમના શિક્ષિકાને ફોન કરી અને કહે છે કે હું બોર્ડની અંદર ટોપ આવ્યો છું. અને ત્યારે આ ટીચર છે એ ખૂબ ખુશ થઈ જાય છે. પછી પણ થોડા સમય પાછો વીતી જાય છે, બાળક આગળ ભણતો જાય છે, ખૂબ સારું ભણે છે. અને એક દિવસ સવારના સમયે એ ટીચર છે એમના ઘરનો ડોરબેલ વાગે છે. ડોરબેલ વાગે છે તો એક પહાડી ઊંચો અને એકદમ રૂપાળો અને દેખાવડો એક યુવાન અને સાથે એક કન્યા, આ બંને જ આવે છે. ટીચરના દરવાજા આગળ આવી અને ઊભા રહે છે અને ટીચરને પૂછે છે કે તમે મને ઓળખો છો? ત્યારે ટીચર કહે છે કે ના બેટા, મને તારી ઓળખાણ નથી પડતી. અને ત્યારે બાળક છે એ પોતાનો પરિચય આપે છે અને એમ કહે છે કે મારી સગાઈ થઈ છે અને થોડાક સમયની અંદર મારા લગ્ન છે, તો અમે લગ્નનું આમંત્રણનું કાર્ડ તમને આપવા આવ્યા છીએ. અને ટીચર છે એ બાળકને ભેટી પડે છે અને પછી વાત કરે છે, બધા બેસે છે અને પૂછે છે કે તે શું કર્યું? ત્યારે ટીચર જે બાળક છે કહે છે કે મેં સારામાં સારા એક ડૉક્ટરની પદવી પ્રાપ્ત કરી છે અને હાલ હું અત્યારે મારું પોતાનું હોસ્પિટલ છે એ ચલાવી રહ્યો છું અને ટૂંક સમયમાં મારા લગ્ન છે, તો આપે પણ આ લગ્નની અંદર પધારવાનું છે. તો મિત્રો, આ વાતનો સાર, આ વાતનો અર્થ, એનું મહત્વ એ છે કે જીવનમાં ઘણીવાર નિરાશ થઈ જવા સાથે પરિસ્થિતિ અને વિધિના વિધાન સાથે કોઈ વ્યક્તિ છે એ નિરાશ થઈ જાય છે, પરંતુ એકમાત્ર પ્રેમભર્યા હાથની અથવા તો પ્રેમભર્યા સ્નેહની એમને જરૂર હોય છે. જેમ ટીચરે છોકરાને એક માથે હાથ મૂક્યો અને જે બાળક છે એમની આખી જિંદગી છે એ બદલાઈ ગઈ, એમ જીવનમાં સમાજમાં ઘણી જગ્યાએ ઘણા લોકો એવી પરિસ્થિતિમાં હોય છે કે એને માત્ર નાનામાં નાનો સહારો, ખાલી સાંત્વના આપવાની જરૂર હોય અને એક સાંત્વનાથી છે કોઈ વ્યક્તિ છે એમનું જીવન બદલાઈ જતું હોય છે. તો આ છે આજની વાર્તાનો સાર. તો મિત્રો, કેવી લાગી આજની આપણી આ વાર્તા, આ વીડિયો, એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે એને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરશો, ફોલો કરશો અને વધુ વીડિયો માટે અમારી સાથે જોડાઈ રહેશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. કેટલી મિનિટ આવેલું આ? ઓહો.